મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે ટીપર વાન દોડાવવામાં આવી રહી છે, પરંતુ એજન્સી દ્વારા ડ્રાઈવરોને પૂરતો પગાર ન આપી તેમજ હાલ પૂરતા છૂટા કરી દેવાની ઘટના અને અમુક કર્મચારીઓને તે સાત માસથી પગાર ન આપતા કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી એજન્સી સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી જણાવેલ કે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા સેન્ટર ફોર ડેવલપમેન્ટ મારફત Rajkot municipal corporation ward number તેર, ચૌદ અને સત્તરમાં ટીપર વાહનમાં ડ્રાઈવર તથા હેલ્પર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ, જે ડ્રાઈવરનો પગાર રૂપિયા દસ હજાર હોય છે, તેમાંથી તેઓને માત્ર સાત હજાર ચૂકવવામાં આવે છે. તેમજ હેલ્પરનો પગાર રૂપિયા નવ હજાર પાંચસો હોય છે, તેમાંથી માત્ર તેમને છ હજાર પાંચસો ચૂકવવામાં આવે છે. તેઓની નોકરી સવારના છ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી તથા બપોર બાદ ત્રણથી છ વાગ્યા સુધીની હોય છે. તેઓએ તનતોડ મહેનત કરી રાજકોટના જુદા જુદા વિસ્તારોમાં ટીપર વાન દ્વારા કચરો ઉપાડે છે અને રાજકોટને સ્વચ્છ રાખે છે. તેમને કોઈ પણ જાતની રજા પણ મળતી હોતી નથી. તહેવારો હોય છતાં પણ તેઓ પોતાની નોકરી નિષ્ઠાપૂર્વક બજાવે છે. હાલમાં છેલ્લા છ સાત માસ દરમિયાન તેઓને પગાર ચૂકવવામાં આવેલ નથી. તે લોકો આ નોકરી કરી પોતાનું ઘર ચલાવે છે. તેઓનો પગાર તેમના ખાતામાં ચૂકવવામાં આવતો હોય છે, પરંતુ છેલ્લા છ સાત મહિનાથી નોકરી કરતા હોય તેનું રજીસ્ટ્રેશન પણ થયેલ છે. આજ દિન સુધી તેમને પગાર મળેલ નથી, તો આ લોકો પોતાનું ઘર કેમ ચલાવવું તે એક મોટો પ્રશ્ન છે. તાત્કાલિક ધોરણે તેમનો પગાર આપી તેમને ફરજ પર ચાલુ રાખવા વિનંતી છે. આ બાબતની રજૂઆત તે લોકો દ્વારા કરવામાં આવે છે ત્યારે તેઓને છૂટા કરી દેવામાં આવે છે. તો આપને વિનંતી કરીએ કે લોકોના પગાર ચૂકવી તેઓને નોકરી ચાલુ રાખવા ઉપરોક્ત બાબતની રજૂઆત અમો rajkot શહેર કોંગ્રેસને મળેલ હોય જે બદલ અમો આ આવેદનપત્ર પાઠવીએ છીએ, જે ધ્યાનમાં લઈ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવા કોંગ્રેસ દ્વારા વિનંતી કરવામાં આવી.
ટીપરવાનના કેટલાક કર્મચારીઓ તરફથી એમના પગાર બાબતેની રજૂઆત કરવામાં આવેલી છે. આ રજૂઆતને અમે ધ્યાન ઉપર લઈએ છીએ અને જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો ત્યાં સ્થાનિક લેવલે હશે એ ચોક્કસપણે એના ઉકેલ લાવવા માટે સંબંધિત જે વિભાગના અધિકારીઓ છે અને જે એજન્સીસ છે એજન્સીસના આપણે પૂરતી સૂચના આપીશું, જેથી કરીને નિયમિતતા બાબતેના, પગાર બાબતેના કોઈ પ્રશ્નો ઉપસ્થિત ભવિષ્યમાં ન થઈ શકે.
સર, દર વખતે
દેખો, દરેક વખતે એવા પ્રશ્નો હોય એવું નથી હોતું. ક્યારેક ક્યાંક નાના મોટા પ્રશ્નો ચોક્કસપણે રહેતા હોય છે અને એની રજૂઆત પણ થાય એ પણ જરૂરી હોય છે, કેમ કે આ પ્રકારના કંઈ પ્રશ્નો આવતા હોય તો જે તે કર્મચારીઓ તરફથી સંબંધિત અધિકારીઓનું પણ ધ્યાન દોરવું જોઈએ અને મારા ધ્યાન ઉપર પણ ચોક્કસપણે મૂકી શકાય, જેથી કરીને કંઈક જો વહીવટી બાબતે કંઈક પ્રક્રિયા કરવાની બાકી રહી ગઈ હોય અથવા તો ક્યારેક ટેકનિકલ કારણોસર કોઈ આવો મુદ્દો ઉપસ્થિત થયો હોય તો એ જે પણ પ્રશ્ન છે પ્રશ્નને આપણે ઉકેલી શકીએ. એટલે આવો પ્રશ્ન ક્યારેક ક્યારેક આવતો હોય છે, પણ સતત આ પ્રકારના પ્રશ્નો ન આવે એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને છતાં પણ જો સામે આવે તો લાગતા વળગતા તમામ લોકોને આ બાબતની સૂચનાઓ કરવામાં આવતી હોય છે અને પ્રશ્નોનો નિવેડો લાવવામાં આવતો હોય છે. દેખો, અલગ અલગ એરિયામાંથી અલગ અલગ રજૂઆતો આવતી હોય છે. મેં વાત કરી એમ અલગ અલગ જે રજૂઆતો આવતી હોય છે, રજૂઆતના આધારે આપણે કાર્યવાહી પણ કરતા હોઈએ છીએ અને એમાં જે સુધારાત્મક પગલાંની પણ જરૂરિયાત જણાતી હોય તો એ સુધારાત્મક પગલાઓ પણ આપણે એન્શ્યોર કરતા હોઈએ છીએ.
રાજકોટમાં અવારનવાર આપણે વાત કરીએ છીએ, આ ગુજરાતની અંદર ચાહે ગુજરાત વિદ્યુત બોર્ડ હોય, જેની અંદર આપણે અત્યારે જોઈએ છીએ કે મીટરો છે તો એ પ્રાઇવેટ લિમિટેડ કંપની, એમ હરેક કોર્પોરેશનમાં, હરેક નગરપાલિકાઓમાં કચરા ઉપાડવાનો કોન્ટ્રાક્ટ દઈ દેવામાં આવ્યો છે, જે કોર્પોરેશન પાસે નથી હોતો પણ પ્રાઇવેટ કંપનીઓને દઈ દે છે. અને પ્રાઇવેટ કંપનીઓ છે એ આ કોર્પોરેશન પાસેથી દસ હજાર રૂપિયા પગાર લેતી હોય, નીચેના કર્મચારીને સાત હજાર રૂપિયા પગાર આપે અને પગાર આપ્યા પછી પણ ચાર ચાર પાંચ પાંચ છ છ મહિના સુધી પગાર ના આપે. ત્યારે આજની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો જે અમારી પાસે ફરિયાદ આવી હતી એમાં વોર્ડ નંબર તેર, ચૌદ અને સત્તરના ટ્રિપલ વાહન જે કચરો ઉપાડતા હોય એના કર્મચારીઓના પગાર ચાર ચાર અને છ છ મહિનાથી નથી થયા. આજે આપ જે પરિસ્થિતિ હાલે છે એ પરિસ્થિતિની અંદર આવી ગરમીમાં ગમે તે માણસ પોતાનો મગજ પણ ગુમાવી શકે અને ઘર કેમ ચલાવવું? સાત હજાર રૂપિયા હોય અને એ પણ જો એને મહિને પગાર ન મળે અને એ માણસના પાંચ પાંચ છ છ મહિના સુધી પગાર ન મળે ત્યારે એ માણસને આ અત્યારે મોંઘવારીની અંદર ઘર ચલાવવું બહુ મુશ્કેલી થાય. એના માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. બીજું કે કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ત્યાં સુધીની છે કે જો તમે રજૂઆત કરવા જાશો તો અમે તમને ફરીથી નોકરી ઉપર નહીં ચડાવીએ. એટલે માણસ મજબૂરીમાં જેટલું ખેંચાય એટલો એ લોકોની સાથે ખેંચે છે. પણ હવે એની જ્યારે લિમિટ આવી ગઈ છે ત્યારે આજે અહીંયા કમિશનરશ્રી પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક એને આદેશ દેવામાં આવે.